નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું પુનિત ચૌધરી બેટરી ચાર્જરનું જોડાણ કેવી રીતે કરવું અને ચાર્જ કર્યા પછી એનું ટેસ્ટિંગ કરવાની પ્રેક્ટિસ અંગે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આપણે સૌપ્રથમ આના માટે કઈ કઈ વસ્તુની જરૂરિયાત હોય તો આના માટે આપણે બેટરી, લેડ એસિડ બેટરીની જરૂર છે, બરાબર. પછી રિંગ સ્પેનર જે બેટરીમાંથી આપણે રિમૂવ કરીએ, emery paper, Vaseline, petroleum jelly, distil water, આટલાની જરૂરિયાત હોય છે. સૌથી પહેલાં તો તમને એ જાણ કરી દઈએ કે અત્યારના આધુનિક યુગમાં આપણે રિચાર્જેબલ બેટરી એટલે મોબાઈલ યુઝ કરતા હોઈએ છીએ. તો આપણે બધા જ મોબાઈલની બેટરી પતી જાય છે તો શું કરીએ છીએ? તો સૌથી પહેલાં આપણે એને જેવી એની બેટરી ઓછી થઈ જાય ચાર્જિંગ કરવા માટે મૂકી દઈએ છીએ. તો આ જ એક એવી જ રીતે જ્યારે આધુનિક યુગમાં જ્યારે ગાડી બી લાંબા યુઝ તરીકે વપરાય છે ત્યારે એમાંથી બેટરી ડાઉન થતી હોય છે, ડિસ્ચાર્જ થતી હોય છે. તો બેટરી ડિસ્ચાર્જ થતી હોય તો એ ડિસ્ચાર્જને અમુક ટાઈમ પછી એને એની કેપેસિટી હોય તો એ અમુક અમુક સેલ ડિસ્ચાર્જ થતા હોય તો એને ધીમે ધીમે આપણે ચાર્જ કરવા પડે, તો ચાર્જિંગ કરવા માટે મૂકવી જરૂરી છે. જેમ તમે તમારો મોબાઈલ મૂકો છો એ જ રીતે બેટરીને પણ ચાર્જ કરવી જરૂરી છે. વ્હીકલમાંથી સૌપ્રથમ નેગેટિવ ટર્મિનલમાંથી નેગેટિવ ખોલી અને પછી પોઝિટિવ ખોલવાનું છે. એ ખોલ્યા બાદ તુરંત જ એના માઉન્ટિંગને દૂર કરવાના અને 8 અથવા 10ની નટથી એનું ક્લેમ્પિંગ રિમૂવ કરવાનું છે. બેટરીને ઊંચી કરી વ્યવસ્થિત જગ્યાએ એક સમતલ જગ્યા પર એને મૂકવાની છે. સમતલ જગ્યા પર લાવી એના ટર્મિનલ, બંને ટર્મિનલ પોઝિટિવ નેગેટિવ ટર્મિનલને સાફ કરવાના છે અને એને જો જરૂર લાગે પાણીથી સ્વચ્છ ધોઈ કાઢી કપડાથી લૂછી નાખવાના છે અને પેટ્રોલિયમ જેલી અથવા એવું કંઈ લગાવવું પડે તો જો લગાવી દેવાનું છે. એના પછી આ બંને બેટરીના ટોપ આ રિમૂવ કરવાના છે. આ માઉન્ટિંગ જે ઉપરનું એ આ ખોલવાનું છે. આ રીતે ખોલી અને એની અંદર એની સ્પેસિફિક ગ્રેવિટી અને કેટલું પાણી છે, પાણીનું લેવલ એટલે ઇલેક્ટ્રોલાઇટનું લેવલ કેટલું છે એ ચેક કરવાનું છે. એ બેટરી એ દરેક કંપની એના મેન્યુફેક્ચરિંગમાં બતાવ્યા પ્રમાણે એ કેટલું લેવલ છે તે બતાવેલું હોય છે કે કેટલા લેવલ સુધી જવું. અને બેટરીનું ટોપ ફૂલ ટોપ નથી કરવાનું, એનાથી એક આંગળી જેટલું નીચું રહે એટલી એ રીતે એના અંદર ટોપઅપ કરવાનું છે. અને આ રીતે આપણે ટોપ કરતા જઈશું. આ એક ડિસ્ટિલ વોટર છે. ડિસ્ટિલ વોટરને આપણે કે વરસાદનું પાણી આમાં લઈ શકીએ છીએ અને આ રીતે દરેક સેલની અંદર આને ટોપઅપ કરતા જઈશું. આ રીતે દરેક સેલમાં એક લેવલ સુધી થોડુંક નીચું રહેવું જોઈએ, એક આંગળી જેટલું નીચું રહેવું જોઈએ, ફૂલ ટોપઅપ કરવાની નથી, બરાબર. તો આ રીતે આપણે દરેક સેલમાં ધીમે ધીમે એને પાણી નાખી અને ટોપઅપ કરતા રહીશું. તો એ એડ કર્યા પછી તરત જ આપણે તેને દરેક સેલની કેટલા વોલ્ટ છે એ ચેક કરવાના. પહેલાં સૌથી પ્રથમ આપણે બેટરીના સેલ ચેક કરીશું. તો બેટરીના સેલ કેવી રીતે ચેક કરીશું કે એક મલ્ટીમીટરની જરૂરિયાત ઊભી રહેશે. તો એક મલ્ટીમીટર આ રીતે લઈ લેવાનું. મલ્ટીમીટર લઈ એને 20 વોલ્ટ ઉપર સેટ કરવાનું. 20 વોલ્ટ ઉપર એટલા માટે આપણે સેટ કરવાનું હોય છે કે આપણે 12 વોલ્ટની બેટરી હોય છે દરેક, તો 12 વોલ્ટની બેટરીથી તો ઉપરનું વધારે માપવાનું છે, એટલા માટે આપણે એને 20 વોલ્ટ ઉપર સેટ કરી પોઝિટિવ અને નેગેટિવ કેબલ પર આપણા મલ્ટીમીટરના બંને નોબ મૂકીશું અને આપણે જોઈશું કે બેટરીની કેપેસિટી કેટલી છે. 12.6 હોવી જોઈએ તો ફૂલ ચાર્જ છે, પણ આ અત્યારે ડિસ્ચાર્જ છે, સંપૂર્ણ ડિસ્ચાર્જ નથી પણ થોડી ઘણી ડિસ્ચાર્જ, એટલે 5.71 જેવું રીડિંગ બતાવે છે હાલ. તો આ બેટરીને આપણે ચાર્જ કરવા મૂકવી પડે. આના વગર આપણે દરેક સેલના બી એક એક સેલ, એક સેલ 2.1 અને 2.1 મલ્ટીપ્લાય બાય 6 એટલે 2.1 એટલે 12.6 જેવું થશે. એટલે એક સેલ 2.1 વોલ્ટનો હોવો જોઈએ, બરાબર? તો આપણે એ રીતે દરેક સેલ બી ચેક કરવા હોય, પોઝિટિવ છેડો અહીંયા અને એક નેગેટિવ આપણે જે આ વોટર નાખીએ છીએ ત્યાં આગળ ચેક કરવા માટે મૂકી શકીએ છીએ. તો જુઓ તમે, આ સેલ 0.4249 જેવું રીડિંગ દર્શાવે છે. તો મિત્રો, આપણે અહીંયા ફૂલ્લી ચાર્જ બેટરી છે એક, તો એ લીધી છે, તો તમને ખબર પડે કે આ ફૂલ્લી ચાર્જ બેટરી 14.3233 બતાવે છે, 14.32 વોલ્ટ, બરાબર? તો 12.6 વોલ્ટ ઉપર હોય તો ફૂલ્લી ચાર્જ બેટરી છે. હવે આ ડિસ્ચાર્જ બેટરી આપણે એક જોઈશું. તો આ ડિસ્ચાર્જ બેટરી જો, આ બીજી ડિસ્ચાર્જ બેટરી છે એ 7.4 અથવા 7.5 જેવું બધા, એક આ ડિસ્ચાર્જ થઈ ગયેલી બેટરી છે. તો આવી ડિસ્ચાર્જ બેટરી. બીજું, હવે દરેક આપણે આખી બેટરીનું વોલ્ટેજ માપ્યું છે, એવી જ રીતે આપણે દરેક સેલનું રીડિંગ માપીએ. હવે તો આ એક બેટરીના નેગેટિવ ટર્મિનલ ઉપર અને બીજો પાણીની અંદર જે ઇલેક્ટ્રોલાઇટ છે એની અંદર આપણે માપીશું. તો આ સેલ 0.7, 0.82 રીડિંગ બતાવે છે, બરાબર છે? આ પહેલો સેલ. હવે બીજો સેલનું જોઈશું. એ બીજા સેલનું એક આ પોઝિટિવ અને નેગેટિવ એ 2.37, બરાબર? તો આ સેલ વ્યવસ્થિત સારો એવો ચાર્જ છે, પણ પેલો પહેલો સેલ હતો એ ડિસ્ચાર્જ થયેલો છે. દરેક સેલનું થઈને આપણે જે માપ બતાવે છે 12.6 હોવું જોઈએ. જો આ સેલ બી એકદમ વીક છે, બરાબર? એ જ રીતે દરેક છ એ છ સેલનું આપણે રીડિંગ માપતા જઈએ અને દરેક છ એ છ સેલનું રીડિંગ આપણે આ રીતે નોંધતા જઈશું એક નોટમાં, બરાબર? જો આ સેલ 1.80 એ રીતનું રીડિંગ બતાવે છે. કન્ટિન્યુઅસ એ રીતે રીડિંગ માપતા જવાનું છે અને એની નોંધ કરતું જવાનું છે. તો દરેક સેલ કેટલા વોલ્ટ બતાવે છે એ આપણને ખબર પડશે. આ છેલ્લો સેલ છે એ 1.96નું રીડિંગ આપણને બતાવે છે. તો આ સેલમાં સેલ વાઇઝ આપણને ખબર પડશે. ટોટલી બધા સેલમાં એક બે સેલ જ સારા છે, બીજા સેલ ને આપણે ચાર્જ કરવાની જરૂર છે. તો એના માટે આપણે બેટરી ચાર્જરમાં આખી બેટરી ચાર્જ કરવા માટે મૂકીશું.
હવે આપણે બેટરી ચાર્જ કેવી રીતે કરવાની છે તો એના વિશે જાણકારી લઈશું. તો સૌથી પહેલાં આ રીતે એક બેટરી કનેક્શન કરવાનું છે. તો બેટરીનું આ ચાર્જિંગ મશીન છે, તો બેટરી ચાર્જિંગ મશીનને કનેક્શન ઇલેક્ટ્રિક કેબલ સાથે કનેક્ટ કરી એની સ્વિચ ઓન કરી દેવાની છે. એના પછી ખાસ જોઈ લેવાનું, જ્યારે બેટરી ચાર્જિંગમાં વખતે મૂકીએ ત્યારે એના વેન્ટ પ્લગ ખુલ્લા હોવા જોઈએ, બંધ ના હોવા જોઈએ, બરાબર? કનેક્શન કર્યા પછી ઓન ઓફ લાઇટ ચાલુ થાય છે કે નહીં, ઓકે થાય છે તો એ ચેક કરી લેવાનું. પણ ચાલુ કરવાનું પહેલાં કનેક્શન કર્યા પછી. તો આપણે એને બંધ કરીએ. એક વખત બેટરી ચાર્જરના પોઝિટિવ કેબલને બેટરીના સેલના પોઝિટિવ સાથે કનેક્ટ કરવાનો છે, બરાબર? અને એ જ રીતે નેગેટિવને નેગેટિવ સાથે કનેક્ટ કરવાનો છે. તો આપણે આ રીતે કનેક્ટ કરી દઈશું. આ કર્યા બાદ પછી જ આપણે એને બેટરીને ચાલુ કરીશું, બરાબર? આ રીતે બેટરી ચાર્જરને ચાર્જ કરી અને એકદમ લો એમ્પિયર ઉપર આપણે એને ચાર્જ કરવા મૂકીશું. અને બહુ ફાસ્ટ કરવાની જરૂર નથી, બહુ ઝડપથી ઘણા લોકો ઝડપથી ચાર્જ કરવા મૂકી દે, 1 કલાકમાં આપી દે, પણ બેટરીની કેપેસિટી પ્રમાણે બેટરીને 10 કલાક, 10થી 12 કલાક માટે ચાર્જ કરવી જરૂરી છે, બરાબર? તો જ ફૂલ્લી ચાર્જ સારી રીતે સારી કન્ડિશનમાં થઈ શકે. દર 2-2 કલાકે એના રીડિંગ નોંધતા રહીશું. 10 કલાકને અંતે આપણને એક્ઝેક્ટ બેટરી ફૂલ ચાર્જ થઈ નથી થઈ છે કે નથી થઈ એની અંગેની આપણને માહિતી મળશે. તો આ રીતે દર 2-2 કલાકે એના રીડિંગ નોંધતા રહેવાના છે અને એના પછી છેલ્લે આખું ચાર્જિંગ થયા બાદ આપણે દર 10 કલાકના અંતે આપણે એનું રીડિંગ નોંધીશું. એના પછી બેટરી કેવી કન્ડિશનમાં છે, બેટરીની ફૂલ ચાર્જ થઈ છે કે નથી થઈ તેનું નોંધ લેવાની. અને જો બેટરી 12 વોલ્ટ ઉપર ના થાય તો સમજી લેવાનું કે આ બેટરીની કેપેસિટી પૂરી થઈ ગઈ છે અને ફરીથી એના સેલ ખરાબ છે, એ ફરીથી યુઝ કરવા લાયક નથી, બરાબર? તો એની જગ્યાએ આપણે નવી બેટરી યુઝ કરવાની અને આ બેટરી કામની નથી. એક બેટરીનું કનેક્શન કેવી રીતે કરવાનું એ વિશે જાણકારી મેળવી. હવે એક સાથે એક કરતાં વધારે બેટરીનું કેવી રીતે જોડાણ કરવું છે, સિરીઝમાં કનેક્શન કરવાનું છે, તો એ કેવી રીતે કરીશું? આપણે અહીંયા બે બેટરી અવેલેબલ છે, તો બે બેટરીનું કનેક્શન કેવી રીતે કરીશું તે આપણે તમને જાણકારી મેળવીએ. તો બેટરી ચાર્જર છે, આ બેટરી ચાર્જરનો જે પોઝિટિવ કેબલ છે એ આ બેટરીના પોઝિટિવ ટર્મિનલ સાથે જોડાણ કરીશું. આ નેગેટિવ કેબલને બીજી બેટરીના પોઝિટિવ ટર્મિનલ સાથે જોડાણ કરીશું. ત્યારબાદ આ બેટરી ચાર્જરના નેગેટિવ કેબલને આ બીજી બેટરીના નેગેટિવ નોબ સાથે જોઈન્ટ કરીશું. આ કર્યા બાદ બેટરી ચાર્જરને ઓન કરી અને બેટરીને ચાર્જ કરવા માટે મૂકીશું. અને આ રીતે આપણે 2-2 કલાકે બેટરીની ગ્રેવિટી, સ્પેસિફિક ગ્રેવિટી અને વોલ્ટેજનું રીડિંગ નોંધતા જઈશું અને બેટરી એના પછી રીડિંગ નોંધ્યા બાદ ચાર્જિંગ કરવાનું. ચાર્જિંગ કર્યા બાદ એના રીડિંગ નોંધ્યા બાદ આપણને બેટરીની કેપેસિટી કેટલી છે અથવા સારી કન્ડિશનમાં છે, કઈ કન્ડિશનમાં છે એની માહિતી મળશે. તો આપણે હવે મિત્રો આ જે સિરીઝમાં કનેક્શન કેવી રીતે કરવાનું છે, જો આના કરતાં બે કરતાં ત્રણનું કનેક્શન કરવાનું હોય તો એ જ રીતે આ વચ્ચે જે રીતે બીજી બેટરીનો નેગેટિવ ટર્મિનલથી બીજી બેટરીના પોઝિટિવ ટર્મિનલ સાથે એ જ રીતે કન્ટિન્યુઅસ જોડાણ કરવાનું અને સૌથી છેલ્લે બેટરીનો પહેલાં જે કનેક્શન કર્યું હોય, બેટરીનો પોઝિટિવ હોય અહીંયા પોઝિટિવ, અને છેલ્લે જે બેટરી આવતી હોય, એક સાથે 6 બેટરીવાળા બેટરી ચાર્જર અવેલેબલ માર્કેટમાં છે, તો એ બેટરીનો છેલ્લે લાસ્ટમાં નેગેટિવ કેબલ એક બાજુ આવવો જોઈએ અને બેટરી ચાર્જરનો પોઝિટિવ કેબલ એક છેડે હોવો જોઈએ. વચ્ચેના positive negative positive negative connection કરેલા હોવા જોઈએ. આ જ રીતે આપણે સિરીઝનું કનેક્શન કરવાનું છે અને એક સાથે 6 બેટરી કનેક્ટ કરી શકાય છે. પણ એના માટે બેટરી ચાર્જરની બી કેપેસિટી હોવી જરૂરી છે. બેટરીનું નાની બેટરીનું જો ચાર્જિંગ કરવાનું છે કે મોટી હેવી બેટરીનું કેટલા એમ્પિયર અવરની છે એ બી જાણવું જરૂરી છે. આનાથી આપણને જાણકારી મેળવી શકીએ છીએ કે બેટરી આપણે કેવી રીતે ચાર્જ કરવી, બેટરીનું સર્વિસિંગ, બેટરી ચાર્જિંગ કેવી રીતે કરવું, એની આપણે માહિતી મેળવી છે. પ્રેક્ટિકલ માટે સાંભળ્યો છે તે માટે તમારો ખૂબ ખૂબ આભાર.